શહેરના તાંદલજા વિસ્તારમાં સિનિયર સિટીઝન ગ્રુપ અને વોકર ગ્રુપ દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવવાનું અને દેશભક્તિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું. તાઇફ નગર ગાર્ડન, તાંદલજા ખાતે સિનિયર સિટીઝન ગ્રુપ અને વોકર ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન અને દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે અકોટા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યો હતો અને નાગરિકોને સંબોધિત કર્યા. આ પ્રસંગે દેશભક્તિ ગીતો ગાઈ અને સમાજમાં એકતા અને રાષ્ટ્રીય ભાવના મજબૂત બનાવવાના સંદેશાઓ આપવામાં આવ્યા.
चलने वाले हमारे वॉकर समूह के सदस्य हैं।
આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે તહુરા પાર્ક ગાર્ડન, જે વોર્ડ નંબર અગિયારમાં આવેલ છે, તાંદલજા વિસ્તાર, અકોટા વિધાનસભા, તેમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે બધા ભેગા થઈ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાછલા એક બે વર્ષથી તેઓ આ પ્રકારની ઉજવણી કરતા હોય છે અને જે રાષ્ટ્રીયતા, અખંડ અખંડિતતા છે દેશની, એની અંદર પણ સહભાગી થઈ અને ખૂબ સારું પ્રદર્શન કરે છે. એના માટે તેઓને ખૂબ ખૂબ આભાર પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.